બોલો બા, કઈથી આયા?
આણંદથી જોડે માધવનગર.
આણંદ જોડે માધાનગરથી આયા?
હા, મારા ઘરમાં છોકરો મારો મરી ગયો ચાલી વર્ષનો.
કોણ છે તમારા ઘરમાં? છોકરો ચાલી વર્ષનો હતો?
ચાલી વર્ષનો તો એક જ હતો, મરી ગયો.
એક જ છોકરો હતો?
એક જ હતો. બહુ રાખતી નહીં, ખાવા નહીં હાલતી. શું તે હું હેડી શકતી નહીં.
હેડા તો નહીં તમારથી બા?
ના, નહીં હેડાતું, આટલું નહીં હેડાતું. આ એના પગે દુખાય છે, નહીં હેડાતું નહીં. એટલે ખાવું શું મારે?
કેટલી ઉંમર થઈ બા તમારી?
મારે તો શીખર, હું તો પહેલાં મને ક્યાં એવું ગણતે આવડે.
સિત્તેર જેવા થયા ને?
હા, એટલા થયા છે, એટલા થયા છે.
પોસઠ પોસઠ સિત્તેર જેવા થયા છે. બરાબર. તમારા ઘરવાળા કેટલા ઓફ થઈ ગયા?
હા, મરી ગયા.
કેટલા વર્ષ છે?
એ તો પચીસ વર્ષ મરી ગયા.
પચીસ વર્ષ થયા?
હા, પાણી પીવડાવ્યું સાઠ વર્ષ.
તમે શું કરતા હતા પહેલાં? સાઠ વર્ષ પાણી પીવડાવ્યું?
વડનગર પાણી પીવડાવ્યું પર બે બસો રૂપિયા મહિને બસો હાલતા હતા.
મહિને બસો રૂપિયા ખાલી?
બસો ચાલતા હતા તો હું પાણી પીવડાવતી હતી માથે વડનગરમાં લાવીને પીવડાવતી હતી, પૈસા નથી માગતી,
બધાને મફત પાણી પીવડાવતા હતા?
મફત પીવડાવતી હતી. બહ હાલતા હતા, બહ
એટલે ટ્રસ્ટ વાળા હાલતા હશે બસો રૂપિયા,
એક જ ના, બસવાળા નહીં, ગામવાળા, વડનગરવાળા પટેલ એક ભાઈ હાલતો હતો.
વડનગર હાલતા હતા. એટલે બધાને તમે પાણી મફત પીવડાવતા હતા?
મફત પીવડાવ્યું, સાઠ વર્ષ પીવડાવ્યું મફત.
સાઠ વર્ષ બધાને પાણી પીવડાવ્યું તમે?
હા, મેં હેડાતું નહીં મારે એમાં.
બાપરે બાપરે, બહુ સેવા કરી બા તમે તો બધાને.
બસ હશે બાપા, કરી થઈ એટલી કરી, પણ મારા ભાગ્યા એટલે શું કરવાનું?
હમ
મને કોઈ ખાવા તો આપવું જોઈએ ને. મારે બે રોટલી હતી.
અહીંનું સરનામું કોને આપ્યું બા તમને?
એ હોળ દેખાતા ને ભાઈ, તે એમને લખી આલ્યું બધું કે કહેજો તો કે ના, હું તો ચાહી ભારી હોય બાપા.
બરાબર,
એ
સાચી વાત છે બા, સાચી વાત છે. શું નામ બા તમારું?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન. રહેવું છે ને અહીંયા આખી જિંદગી?
હા, રહું છું બાપા, જિંદગી મરી જતા સુધી બાપા. ઘેર જઈને કોણ ખાવા થાય અને પૂર્ણ થશે રાવણની સોળીશું.
સાચી વાત છે. ના ના, કોઈ ચિંતા નહીં બા. હા, આરામથી રહો શાંતિથી, બરાબર?
હા હા, લક્ષ્મીબા કારુભાઈ રાવળ, માધવનગર.
ટેન્શન ના લેશો. લક્ષ્મીબા ને? ના ના, આરામથી તમે ત્યાં શાંતિ રહો, તમારા માટે બનાવ્યું છે, ચિંતા ના કરશો, બરાબર?
સારું.